કવિતામાં વિષયનું વૈવિધ્ય અથવા તો સંવેદન હોય તો પછી એનું પુનરાવર્તન પણ એનો વાંધો ન હોય, પણ અભિવ્યક્તિ એટલે એની નિરૂપણ રીતિ એમાં કંઈક જુદું કરવાનો પ્રયત્ન કર્યો. એક એવી રચના, મારા મનમાં બે શબ્દો ચાલે, ખોલવું અને ખોલવું. આ બે ક્રિયાપદ મનમાં હતા અને પછી મને થયું કે તો એક પ્રયોગ કરીએ. એક સ્ત્રી અને પુરુષ, એમની વચ્ચે વાત થાય છે. એક એક પંક્તિ આવ્યા કરે, એક સ્ત્રી એક પુરુષ, એક સ્ત્રી એક પુરુષ, અને કોઈ એક એવી ઘટના એના સંદર્ભમાં એમની વચ્ચે થતી આ વાત. હું વધારે ખોલ્યા વગર કવિતા જ વાંચું. સ્ત્રી કહે છે, આમ તો પળ માત્ર બે ત્રણ થાય છે એક કાગળ ખોલતામાં. આમ તો પળ માત્ર બે ત્રણ થાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ, કેટલું એ પળ મહી જીવાય છે એક કાગળ ખોલતામાં. તો હવે તમારા મનમાં સ્પષ્ટ થયું કે આ એક એવો પત્ર છે જે આવ્યો છે અથવા તો મળ્યો છે, જૂનો છે, સચવાયેલો છે, કંઈ પણ. સ્ત્રી જે એને કેવી રીતે જુએ છે અને પુરુષ એની સાથે કેવી રીતે સંવેદાય છે. સ્ત્રી કહે છે કે આમ તો પળ માત્ર બે ત્રણ થાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ કહે છે કેટલું એ પળ મહી જીવાય છે એક કાગળ ખોલતામાં. સ્ત્રી, બંધ ગડીઓ કંઈક ઉકેલાય છે એક કાગળ ખોલ બંધ ગડીઓ કંઈક ઉકેલાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ કહે છે કંઈક ઊંડું એમ ઉલેચાય છે એક કાગળ ખોલતામાં. સ્ત્રી, ભર બપોરે એક ટપાલી પત્ર આપી જાય છે. પુરુષ, પત્ર મળતા આંખમાં એ સાંજ કાં ડોકાય છે? સ્ત્રી, કોઈ અજાણ્યા અક્ષરે સરનામું આ વંચાય છે. પુરુષ, એક અક્ષર આંખમાં આંજણ બની અંજાય છે. સ્ત્રી, કોનો હશે? ક્યાંથી હશે? શાથી હશે? શું થાય છે? પુરુષ, રેડિયોમાં મોહમ્મદ રફી સાહિરની રચના ગાય છે. સ્ત્રી, હાથ આ સુગંધથી છલકાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ, શૂળ જેવું આંખમાં ભોંકાય છે એક કાગળ ખોલતામાં. સ્ત્રી, કોના નામે પત્ર છે એ ના કંઈ સમજાય છે. પુરુષ, ખાલી જગા રૂપે કોઈ સંબંધ સંબોધાય છે.
સ્ત્રી: છો મજામાં? એટલામાં પત્ર પૂરો થાય છે. પુરુષ: ને બધી ખાલી જગા આંસુ થકી પુરાય છે. સ્ત્રી: નામ પોતાનુંય તે લખનાર ભૂલી જાય છે. પુરુષ: ને સ્મૃતિના બંધ દ્વારો સહેજ ખુલી જાય છે. સ્ત્રી: કોણ છે એનો પ્રશ્ન ઊભો થાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ: એક ઉત્તર હોઠ પર અટવાય છે એક કાગળ ખોલતામાં. સ્ત્રી: મન મજામાં છો મહી અટવાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ: કોઈ ભૂલકણું યાદ આવી જાય છે એક કાગળ ખોલતામાં. સ્ત્રી: પત્રમાં ખાલી જગા દેખાય છે એક કાગળ ખોલતામાં. પુરુષ: ને સફર સ્મરણોની આરંભાય છે એક કાગળ ખોલતામાં. એક કાગળ આવ્યો છે, ખુલે છે, ખુલતા વેંત શું અનુભૂતિ વર્તમાનમાં થઈ હશે, ભૂતકાળની કોઈ છે, એ કોઈ સ્પષ્ટતામાં મન નથી પડ્યું. પણ સ્ત્રી અને પુરુષ બંને પાસે આજે કંઈ સંવેદનો છે એના એમના પોતાના કારણો હશે. તો એક એક ડ્રામેટિક સિચ્યુએશન પણ કાવ્યનો વિષય બની જાય.